હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને ચટપટા એકદમ નવા જ ફ્લેવરના સેવ મમરા, જે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસિપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે.
સૌથી પહેલાં લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું થોડા મમરા. તો મમરાને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. તો મેં અહીંયા મમરાને ચાળીને પછી જ એડ કર્યા છે. આનાથી શું થશે કે મમરામાં રહેલો કચરો કે પાવડરવાળો ભાગ જે છે ને તે ખૂબ જ સરળતાથી નીકળી જશે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને મમરાને એક ચમચાની મદદથી સતત આ રીતે હલાવીને મમરાને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરાને શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો એટલે કે ધીમી જ રાખવાની છે. આનાથી શું થશે કે મમરા તમારા કડાઈમાં નીચે બળી નહીં જાય અને તમારા મમરા એકદમ પરફેક્ટ શેકાઈ જશે. તો મમરાને તમારે એકદમ કડક થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. અને બીજી એક વાત કે ફ્રેન્ડ્સ, જો મમરાને તમારે ગેસ પર વધારે શેકવાના હોય ને તો તેના માટેની એક ટ્રીક બતાવું છું કે તમે જ્યારે પણ બજારમાંથી મમરા લાવો ને ત્યારે મમરાને ચાળીને એક વાસણમાં લઈ 2થી 3 કલાક સુધી તડકે મૂકી દેવાના. આનાથી શું થશે કે મમરા તમારા એકદમ કડક થઈ જશે અને પછી ગેસ પર થોડાક જ શેકવાના રહેશે. આનાથી તમારે ગેસ પણ વધારે નહીં વપરાય અને તમારું કામ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, મમરા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. અને હું તમને મમરો તોડીને પણ બતાવી દઉં છું કે જો આ રીતે મમરાનો સરળતાથી ભૂકો થઈ જાય ને તો તમારે સમજવાનું કે મમરા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે એ જ કડાઈમાં 2થી 3 ચમચા જેટલું તેલ લઈ લઈશું. હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ એડ કરવી ઓપ્શનલ છે. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછી હિંગ. સાથે જ એડ કરીશું 2 ચમચી હળદર. તો હળદરને તમે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડા લીમડાના પાન. આનાથી મમરામાં સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો લીમડો જરૂરથી એડ કરવો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તરત જ એડ કરીશું શેકેલા મમરા. તો આપણે જે શેકીને રાખ્યા હતા ને બસ તે જ મમરા એડ કરી લઈશું. હવે મમરાને પણ બધી જ વસ્તુ સાથે કરીશું મિક્સ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે તમારે મમરામાં તેલ થોડું વધારે જ લેવાનું.
આનાથી શું થશે કે તમારા મમરા એકદમ ડ્રાય એટલે કે કોરા નહીં થઈ જાય અને લાંબો સમય સુધી મમરા તમારા એકદમ કડક અને ખૂબ જ સરસ રહેશે અને તમને મમરા ખાવામાં મજા આવી જશે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તરત જ મમરામાં મસાલા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ તમારે બધા જ મસાલા એડ કરવાના. આનાથી શું થશે કે બધા જ મસાલા નીચે ચોંટી નહીં જાય અને તમારા મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. હવે એડ કરીશું 1થી 1.5 ચમચી મરચું, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું 1થી 2 ચમચી દરેલી ખાંડ. ખાંડને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને મમરા સાથે કરીશું સારી રીતે મિક્સ. તો મમરાને તમારે બધા જ મસાલા સાથે ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લેવાના. આનાથી શું થશે કે બધા જ મસાલા મમરાની સાથે ખૂબ જ સારી રીતે મિક્સ થઈ જશે અને તમારા મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોયું ને, મમરા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે અને આ મમરા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું.
હવે લઈશું એક બાઉલ અને વઘારેલા મમરાને બાઉલમાં એડ કરી લઈશું. તો આ વઘારેલા મમરામાંથી આપણે એકદમ નવી જ ફ્લેવરના સેવ મમરા બનાવવાના છીએ, એટલે કે તમે vagharela mamra પણ બનાવી શકશો અને સાથે જ તે જ વઘારેલા મમરાનો ઉપયોગ કરીને એકદમ અલગ જ ફ્લેવરના સેવ મમરા પણ બનાવી શકશો. હવે આ મમરાને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક તડકા પેન અને તડકા પેનમાં લઈશું 2 ચમચા જેટલું તેલ. હવે આ તેલને તમારે હુંફાળું ગરમ કરી લેવાનું છે. હવે આ તેલ ગરમ થાય ને ત્યાં સુધી આપણે સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 2થી 3 ચમચી ધાણા અને ફુદીનાનો પાવડર. તો ફ્રેન્ડ્સ, ધાણાનો પાવડર બનાવીને સ્ટોર કેવી રીતે કરવો ને તે વિડીયો પણ મેં તમારી સાથે શેર કરેલો જ છે. આનાથી આ સેવ મમરા ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. સાથે જ લઈશું અડધી ચમચીથી થોડો ઓછો ચાટ મસાલો, સાથે જ લઈશું થોડો આમચૂર્ણ પાવડર, સાથે જ લઈશું જલજીરા. અને જો તમારી પાસે જલજીરા ના હોય ને તો તમે પાણીપુરીનો મસાલો પણ એડ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જે લોકો પાણીપુરી ખાવાના શોખીન છે ને તેને તો આ પાણીપુરી ફ્લેવરના સેવ મમરા ખૂબ જ પસંદ આવશે. અને આમ પણ પાણીપુરી તો મોસ્ટલી બધાની ફેવરેટ જ હોય છે.
તો આ જુઓ, પાણીપુરી ફ્લેવરનું એકદમ ચટપટો મસાલો બનીને તૈયાર છે. તો આ જુઓ, તેલ હુંફાળું ગરમ થઈ ગયું છે. હવે આ હુંફાળા તેલમાં 2 ચમચી તૈયાર કરેલો મસાલો એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા મમરામાં મસાલો અને એક નાનો બાઉલ આલુ સેવ એડ કરીને બરાબર મિક્સ કરી લીધું છે. તો સોરી ફ્રેન્ડ્સ, જે મસાલો અને આલુ સેવ મમરામાં એડ કરીને મિક્સ કર્યું છે ને, તે વીડિયો ભૂલમાંથી સ્કીપ થઈ ગયો છે, જે તમને બતાવવાનો રહી ગયો છે. તો હું તમને કહી દઉં છું કે મસાલો અને આલુ સેવ મમરામાં એડ કરી તમારે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે આમાં સિંગદાણા પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા સિંગદાણાને સ્કીપ કર્યા છે. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટા પાણીપુરી ફ્લેવરના સેવ મમરા, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.